નમસ્કાર, પ્રણામ, હર હર મહાદેવ. ગજનાબેન સ્ટોરીમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, હોળી માત્ર રંગોનો તહેવાર નથી, પણ તેનું એક વિશેષ આધ્યાત્મિક અને જ્યોતિષીય મહત્વ છે. હિન્દુ ધર્મમાં હોળી દહનને નકારાત્મક શક્તિઓને નષ્ટ કરવા માટે એક મહત્વપૂર્ણ વિધિ માનવામાં આવે છે. એવી માન્યતા છે કે જો હોળી દહન યોગ્ય પદ્ધતિથી કરવામાં આવે તો તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે. જ્યારે કોઈ ભૂલ થઈ જાય તો તે દુર્ભાગ્ય અને તકલીફો લાવી શકે છે. શું તમે ક્યારેય અનુભવી છે કે હોળી પછી ઘરમાં અનિચ્છનીય ઘટનાઓ બની છે? ક્યારેક અચાનક ધંધામાં નુકસાન, નોકરીમાં મુશ્કેલી, પરિવારના સભ્યો વચ્ચે મનદુખ અથવા તણાવ વધી ગયો હોય. શું આ ફક્ત એક સંજોગ છે કે તેના પાછળ કોઈ ગુપ્ત શક્તિ કાર્યરત છે? શાસ્ત્રોમાં એવું માનવામાં આવે છે કે હોળી દહન માત્ર આગ પ્રગટાવવાની વિધિ નથી, પણ એક આધ્યાત્મિક શક્તિ છે જે પોઝિટિવ અને નેગેટિવ એનર્જી પર સીધો અસર કરે છે. જો આ વિધિ સાચી રીતે કરવામાં ન આવે તો ઘરના દરેક સભ્યના જીવન પર તેની ખરાબ અસર પડી શકે છે. તમે ક્યારેય વિચાર્યું છે કે શા માટે કેટલાક લોકો હોળી પછી વધુ સમૃદ્ધ થઈ જાય છે અને કેટલાક લોકોને સતત મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે? શું કારણ છે કે કેટલાક ઘરોમાં હંમેશા શાંતિ અને સુખ રહે છે, જ્યારે કેટલાક ઘરોમાં તણાવ અને ઝઘડા વધે છે? આ બધું એ વાત પર આધાર રાખે છે કે તમે હોળી દહન દરમિયાન કઈ ભૂલ કરી રહ્યા છો. હોળી અગ્નિમાં નાખવાની કેટલીક વસ્તુઓ એવી છે જે દુર્ભાગ્ય અને નકારાત્મક ઉર્જાને આમંત્રિત કરે છે, પરંતુ લોકો અજાણ્યામાં જ આ ભૂલ કરી બેસે છે. આજની ખાસ વાતચીતમાં આપણે જાણીશું એ પાંચ સૌથી મોટી ભૂલો જે હોળી દહન દરમિયાન કરવી જ નહીં જોઈએ. જો તમે આ ભૂલો ટાળશો તો તમારું નસીબ પણ બદલાઈ શકે છે. વિડીયોની અંત સુધી જોડાયેલા રહો, ક્યાંક તમે પણ આજ સુધી એ જ ભૂલો કરી રહ્યા હો અને એના કારણે તમારું જીવન મુશ્કેલ બની ગયું હોય. અંતમાં હું એક ખાસ ઉપાય અને મંત્ર જણાવીશ જે તમારા જીવનની બધી સમસ્યાઓ દૂર કરી શકે છે અને તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે. મિત્રો, ચેનલ પર નવા છો તો વિડીયોને લાઇક કરી કોમેન્ટમાં હર હર મહાદેવ, જય બજરંગબલી જરૂર લખજો. મિત્રો, હોલિકા દહન એટલે કે છોટી હોળી તેર માર્ચ બે હજાર પચીસ ગુરુવારના રોજ કરવામાં આવશે, જ્યારે ધૂળેટી એટલે કે રંગોની હોળી ચૌદ માર્ચ બે હજાર પચીસ શુક્રવારના રોજ ઉજવાશે. હોલિકા દહન માટે શુભ સમય તેર માર્ચ બે હજાર પચીસના રોજ રાત્રે આઠ વાગીને ચૌદ મિનિટથી સવારે દસ વાગીને બાવીસ મિનિટ સુધીનો સમય સૌથી શુભ રહેશે. પૂર્ણિમા તિથિ તેર માર્ચ બે હજાર પચીસના રોજ સવારે દસ વાગીને પચીસ મિનિટથી શરૂ થશે અને ચૌદ માર્ચ બે હજાર પચીસના રોજ બપોરે બાર વાગીને ત્રેવીસ મિનિટ સુધી રહેશે. મહત્વપૂર્ણ છે કે હોળી દહન ભદ્રા મુખમાં ન કરવું જોઈએ, કારણ કે એ નકારાત્મક પરિણામ આપી શકે છે.
હોળી દહનની પરંપરાનું મૂળ પ્રહલાદ અને હોળિકા કથાથી જોડાયેલું છે. હિરણ્યકશ્યપના પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા, પરંતુ હિરણ્યકશ્યપ એ ઈશ્વર વિરુદ્ધ હતો. પોતાના પુત્રની ભક્તિથી ગુસ્સાઈને તેણે પ્રહલાદને મારી નાખવા માટે ઘણી કોશિશો કરી, પરંતુ બધું નિષ્ફળ ગયું. છેલ્લે હિરણ્યકશ્યપે પ્રહલાદને હોળિકા સાથે અગ્નિમાં બેસાડ્યો. હોલિકા પાસે બ્રહ્માજીનો વરદાન હતું કે તેને આગ દહન કરી શકશે નહીં, પણ પ્રહલાદ ભગવાન વિષ્ણુની કૃપાથી બચી ગયા અને હોળિકા ભસ્મ થઈ ગઈ. તે દિવસથી હોળિકા દહન દુષ્ટ શક્તિઓના નાશનું પ્રતીક બની ગયું. શાસ્ત્રો અનુસાર હોળી દહન સમયે કરવામાં આવેલા શ્રદ્ધાપૂર્વકના પ્રદક્ષિણાઓ અને મંત્રોચ્ચારથી ગ્રહ દોષ દૂર થાય છે. આ દિવસ ખાસ કરીને શનિ અને રાહુ કેતુ દોષ દૂર કરવા માટે ઉત્તમ માનવામાં આવે છે. ઘર કે પરિવાર પર જો નકારાત્મક શક્તિઓનો પ્રભાવ હોય તો હોળી દહન વખતે વિશેષ મંત્રો અને ઉપાયો દ્વારા તે નકારાત્મકતા દૂર કરી શકાય છે. મિત્રો, કેટલાક લોકોનું નસીબ એવું લાગે કે જીવનભર અટવાયેલું જ રહે છે. ભલે તેઓ મહેનત કરે, તમામ પ્રયત્નો કરે, ધાર્મિક વિધિઓ અનુસરે, તેમ છતાં જીવનમાં એક પછી એક મુશ્કેલીઓ આવી જ રહે છે. તમે કદી વિચાર્યું છે કે આવા સંજોગો શા માટે થાય છે? શું આ ફક્ત દુર્ભાગ્ય છે કે પછી કોઈ છુપાયેલું કારણ? શું તમે એ લોકોમાંના એક છો જે હંમેશા જીવનમાં તકલીફોનો સામનો કરી રહ્યા છે? ક્યારે એવું થયું છે કે ધંધો સારી રીતે ચાલી રહ્યો હોય અને અચાનક નુકસાન થવા લાગે? નોકરીમાં પ્રમોશન મળવાની આશા હોય અને એ ઘડીએ અટકી જાય? કુટુંબમાં સુખ શાંતિ હોવા છતાં પણ અચાનક ઝઘડા અને તણાવ વધવા લાગે? અનેક લોકોને આ અનુભૂતિ થાય છે, પણ મોટાભાગના લોકોને એ ખબર નથી હોતી કે એના પાછળનું એક મહત્વનું કારણ હોળી દહન દરમિયાન કરવામાં આવેલી ભૂલો હોઈ શકે છે. એક નાની ભૂલ તમારા જીવનમાં મોટો નકારાત્મક ફેરફાર લાવી શકે છે. ઘણીવાર લોકો જાણ્યા વગર જ હોળી અગ્નિમાં કેટલીક એવી વસ્તુઓ નાખી દે છે, જેનાથી ઘરમાં દુઃખ, તણાવ અને આર્થિક નુકસાન સર્જાઈ શકે છે. હકીકત એ છે કે આપણા શાસ્ત્રો અને વાસ્તુશાસ્ત્ર મુજબ હોળી દહન માત્ર એક ધાર્મિક વિધિ નથી, પણ તે નકારાત્મક શક્તિઓને નષ્ટ કરવા અને પોઝિટિવ એનર્જી ઊભી કરવા માટેની એક શક્તિશાળી પ્રક્રિયા છે. જો હોળી દહન યોગ્ય રીતે કરવામાં આવે તો તે ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવે છે, ધંધો અને નોકરીમાં પ્રગતિ થાય છે અને કુટુંબના સભ્યો વચ્ચે સારો સંબંધ બને છે. જો આ વિધિ ખોટી રીતે કરવામાં આવે અથવા એમાં કોઈ નકારાત્મક વસ્તુ અગ્નિમાં નાખી દેવામાં આવે તો એ દુર્ભાગ્ય, આર્થિક નુકસાન અને ઘરના સભ્યો માટે પરેશાનીઓ લાવી શકે છે.
શું તમે એ લોકોમાંના એક છો જે હંમેશા આર્થિક મુશ્કેલીઓનો સામનો કરે છે? શું તમે સતત સ્વાસ્થ્ય સંબંધિત તકલીફોથી પીડાતા રહો છો? શું તમે કુટુંબમાં અચાનક ઝઘડા વધતા જોયા છે? તમે કદાચ વિચારતા હશો કે આ ફક્ત સંજોગ છે, પણ હકીકતમાં એ શક્ય છે કે હોળી દહન સમયે કરાયેલી એક નાની ભૂલ તેના માટે જવાબદાર હોઈ શકે. શું તમે જાણો છો કે હિન્દુ શાસ્ત્રો અનુસાર હોળી દહન માત્ર એક રિવાજ નથી, પણ એક ઉર્જાત્મક પ્રક્રિયા છે? શું તમે ખ્યાલ રાખો છો કે હોળી દહન સમયે કઈ વસ્તુઓ ન નાખવી જોઈએ? શું તમે એ વાતથી અવગત છો કે કેટલાક તત્વો આગમાં નાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા પ્રવેશે છે? શું તમે જાણો છો કે કેટલીક ભૂલોને કારણે તમારા ઘરના હિતશત્રુઓ વધુ પ્રબળ બની શકે છે? આજના વિષયમાં આપણે જાણીશું એ પાંચ વસ્તુઓ વિશે જે હોળી અગ્નિમાં ક્યારેય નાખવી નહીં. જો તમે આ ભૂલ કરી રહ્યા છો તો તમારે પણ તેના ભયાનક પરિણામો ભોગવવા પડશે. આજનો વિડિયો તમારા માટે ખૂબ જ મહત્વનો છે, કારણ કે તમને આ બધું જાણી લેવું જરૂરી છે. શું તમે જાણવા માંગો છો કે એ પાંચ વસ્તુઓ કઈ છે? શું તમે સમજી શકશો કે શા માટે તમારા જીવનમાં કેટલીક અજાણી મુશ્કેલીઓ આવી રહી છે? અને જો તમે હંમેશા માટે આ મુશ્કેલીઓ દૂર કરવા માંગતા હો તો તમારે આ વિડિયો અંત સુધી જોવો પડશે, કારણ કે લાસ્ટમાં હું તમને એક ખાસ ઉપાય અને મંત્ર જણાવીશ જે તમારા દુર્ભાગ્યને દૂર કરી શકે છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે. આ મંત્ર અને ઉપાય એકવાર કરી લેશો તો તમારા જીવનમાં ઝડપથી પરિવર્તન આવશે. તો શું તમે તૈયાર છો? શું તમે હંમેશા માટે દુઃખ, દર્દ અને પરેશાનીઓથી મુક્ત થવા માંગો છો? જો હા, તો ચાલો હવે શરૂ કરીએ. કેટલાક લોકો અજાણતા જ હોળી અગ્નિમાં પ્લાસ્ટિક, રબર અથવા કોઈ કચરો નાખી દે છે. આ ખૂબ જ ગંભીર ભૂલ છે. હિન્દુ શાસ્ત્રો અનુસાર હોળી અગ્નિ શુદ્ધતા અને પવિત્રતાનું પ્રતીક છે. જો તેમાં અશુદ્ધ વસ્તુઓ નાખવામાં આવે તો એ ઘરમાં તણાવ અને ઝઘડાને આમંત્રણ આપી શકે છે. પ્લાસ્ટિક અને રબર જ્યારે અગ્નિમાં સળગે છે ત્યારે તે વાયુમાં વિષાક્ત તત્વો ફેલાવે છે, જે પર્યાવરણને હાનિ પહોંચાડે છે. તેનાથી નકારાત્મક ઉર્જા ફેલાય છે અને ઘરના લોકોમાં મનદુખ અને તણાવ વધે છે. વાસ્તુ અને હિન્દુ ધર્મશાસ્ત્ર મુજબ આવું કરવાથી કુટુંબના સભ્યો વચ્ચે વિખવાદ વધે છે અને ઘરનો માહોલ અશાંત બની શકે છે. કેટલાક લોકો હોળી અગ્નિમાં ઉજવણના બાકી બચેલા જમવાનું કે તેલવાળું ખોરાક નાખી દે છે. તેઓ માને છે કે જે પણ વસ્તુ અગ્નિમાં અર્પણ થાય છે તે દેવતાઓ સુધી પહોંચે છે, પરંતુ આ એક મોટી ભૂલ છે. તેલવાળા ખોરાક અથવા બાકી બચેલા જમવાને અગ્નિમાં નાખવાથી ઘરમાં રોગ, અનારોગ્ય અને તકલીફો વધે છે. શાસ્ત્રો અનુસાર હોળી દહન પવિત્ર અગ્નિ છે, જેમાં ફક્ત શુદ્ધ વસ્તુઓ જ ધરવી જોઈએ.
જો તમે ખોરાક અથવા કોઈ પદાર્થ નાખી દો જે સાફસફાઈથી સંબંધિત નથી, તો તે વાતાવરણમાં નકારાત્મક ઉર્જા પેદા કરે છે અને ઘરના સભ્યોના આરોગ્ય પર ખરાબ અસર પડે છે. ઘણા લોકો હોળી દહન દરમિયાન કપડાં કે જૂના વસ્ત્રો અગ્નિમાં નાખી દે છે. તેઓ માને છે કે જૂના કપડાંને દહન કરવાથી બધી નકારાત્મકતા દૂર થઈ જશે. પરંતુ વાસ્તુ અને ધાર્મિક શાસ્ત્રો અનુસાર આ એક ગંભીર ભૂલ છે. કપડાં અગ્નિમાં નાખવાથી નકારાત્મક ઉર્જા પેદા થાય છે, જે વ્યક્તિના નસીબ પર ખરાબ અસર પાડે છે. ખાસ કરીને જો તમે તમારા વ્યક્તિગત કપડાં અગ્નિમાં નાખો, તો તે તમારા નોકરી અને ધંધા પર અસર કરી શકે છે. કપડાં દહન કરવાથી ગ્રહો પર પણ ખરાબ અસર પડે છે. શનિ અને રાહુના દુષ્પ્રભાવ વધે છે, જેનાથી વ્યક્તિ ધંધા વ્યવસાયમાં નુકસાન સહન કરે છે અને નોકરીમાં અવરોધો ઊભા થાય છે. હોળી દહન સમયે કેટલાક લોકો નમક, મીઠાં કે ખાટી વસ્તુઓ અગ્નિમાં નાખે છે. આ વસ્તુઓ રોજિંદા જીવનમાં મહત્વપૂર્ણ હોય છે, પણ આગમાં નાખવાથી તે ઘરના સભ્યો માટે દુઃખદાયક બની શકે છે. વાસ્તુશાસ્ત્રમાં લખ્યું છે કે નમક અને ખાટી વસ્તુઓ ઘરના સંબંધો પર સીધી અસર કરે છે. જો હોળી દહન દરમિયાન કોઈપણ ખાટી વસ્તુ અથવા મીઠું અગ્નિમાં નાખવામાં આવે, તો કુટુંબમાં અશાંતિ અને વિખવાદ વધે છે. ઘરના લોકો વચ્ચે સમજૂતીની ખોટ સર્જાય છે. અચાનક નાના નાના મુદ્દાઓ મોટા ઝઘડા રૂપ લઈ શકે છે. તેથી હંમેશા ધ્યાન રાખવું કે હોળી અગ્નિમાં આવા તત્વો ન નાખવામાં આવે. હિન્દુ શાસ્ત્રો અનુસાર હોળી અગ્નિ પવિત્રતા અને શુદ્ધિના પ્રતિકરૂપ છે. જો તમે રોજિંદા જીવનમાં વપરાતી ધાર્મિક વસ્તુઓ, જેમ કે તુલસીના પાન, દેવતાઓના ફૂલ કે પૂજામાં રહેલા પ્રસાદ અગ્નિમાં નાખી દો, તો એ તમારા નસીબ માટે હાનિકારક થઈ શકે છે. આ વસ્તુઓની આગમાં આહુતિ આપવાથી દેવતાઓ રોષિત થઈ શકે છે અને તમારા જીવનમાં દુઃખદાયક સંજોગો ઊભા થઈ શકે છે. તુલસી પવિત્ર માનવામાં આવે છે અને તેને સળગાવવાથી ઘરમાં ધનહાનિ થાય છે. આ ઉપરાંત કેટલીક પૌરાણિક માન્યતાઓ મુજબ, જો કોઈ પણ વ્યક્તિ હોળી અગ્નિમાં ઘરના મંદિરની વસ્તુઓ નાખે, તો તે ઘરમાં નકારાત્મકતા ફેલાવવાનો કારણ બની શકે છે. એટલે કે તમારા જીવનમાં અચાનક મુશ્કેલીઓ અને અવરોધો વધવા લાગે છે અને સફળતા મળતી હોવા છતાં પણ હાથમાંથી ફસલી જાય છે. જો તમે આ પાંચ ભૂલો નહીં કરો, તો તમારા ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ ટકશે. તમારું ધંધા, વ્યવસાય અને નોકરીમાં રોકાયેલા અવરોધો દૂર થશે. ઘરના લોકો વચ્ચે સમજૂતી રહેશે અને ઘરનું વાતાવરણ શાંત રહેશે. સતત બાધાઓ અને દુઃખદાયક સંજોગો દૂર થઈ જશે અને તમારું નસીબ પણ તેજસ્વી બની શકે છે.
પરંતુ હજી એક મહત્વની વાત બાકી છે. હું હવે એક ખાસ ઉપાય અને મંત્ર જણાવીશ, જે તમારું દુર્ભાગ્ય દૂર કરી શકે છે અને તમારા જીવનમાં સુખ સમૃદ્ધિ લાવી શકે છે. આ મંત્ર માત્ર એકવાર બોલશો તો પણ અસર થશે. તો શું તમે જાણવા માંગો છો કે આ મંત્ર શું છે? શું તમે હંમેશા માટે દુઃખ અને પરેશાનીઓથી મુક્ત થવા માંગો છો? જો હા, તો હવે ચાલો અંતિમ અને સૌથી મહત્વની વાત જાણીએ. હોળી દહન કરતી વખતે હંમેશા શુદ્ધ અને પવિત્ર સામગ્રીનો ઉપયોગ કરવો જોઈએ. શાસ્ત્રો અનુસાર ગોળ, ધૂપ, ગાયનું ઘી, કપૂર, કાળા તિલ અને ધાર્મિક હવન સામગ્રી હોળી દહન માટે શ્રેષ્ઠ માનવામાં આવે છે. હોળી દહન પવિત્ર વિધિ છે અને એમાં ગંદકી, પ્લાસ્ટિક, રબર અથવા અન્ય અનિષ્ટ સામગ્રી નાખવાથી ઘરમાં નકારાત્મક ઉર્જા ફેલાઈ શકે છે. તેનાથી કુટુંબ પર દુષ્પ્રભાવ પડી શકે છે અને જીવનમાં સંકટો વધી શકે છે. હોળી દહન પહેલા શરીર અને મનની શુદ્ધિ અનિવાર્ય છે. જો શક્ય હોય તો ગંગા જળ અથવા શુદ્ધ પાણીથી હાથ પગ ધોઈને અને પવિત્ર વસ્ત્ર ધારણ કરીને જ આ વિધિ કરવી. હોળી દહન કરનાર વ્યક્તિએ મનમાં શુભ સંકલ્પ કરવો જોઈએ અને કુટુંબ માટે સુખ, સમૃદ્ધિ, શાંતિ અને દુર્ભાગ્ય દૂર થાય એ માટે પ્રાર્થના કરવી જોઈએ. હોળી દહન માટે ખાસ મંત્ર જે તમારું નસીબ બદલી શકે. ઓમ હોળિકાય નમઃ. આ મંત્ર હોળી માતાની કૃપા પ્રાપ્ત કરવા માટે ખૂબ જ પ્રભાવશાળી છે. જો તમે હોળી દહન વખતે આ મંત્રનો ઉચ્ચારણ કરશો તો ઘરમાં શાંતિ, ધનલાભ અને શુભ સંકેતો પ્રાપ્ત થશે. હોળી દહન પછી ઘરમાં પવિત્રતા જાળવવી ખૂબ જ જરૂરી છે. હંમેશા હોળી દહનનો રાખ થોડો માત્રામાં ઘરમાં લાવીને તે મુખ્ય દરવાજા અને ઘરના ચાર ખૂણા પર છાંટવો. આ વાસ્તુ દોષ દૂર કરે છે અને નકારાત્મક શક્તિઓથી રક્ષણ આપે છે. હોળી દહનના બીજા દિવસે ગાયને ગોળ અને ઘી ચોપડીને રોટલી ખવડાવવી. આ કર્મદોષ અને ગ્રહ દોષ દૂર કરવા માટે શ્રેષ્ઠ ઉપાય માનવામાં આવે છે. જો તમે આર્થિક તકલીફો અનુભવી રહ્યા હોવ તો હોળી દહન પછી લક્ષ્મી અને વિષ્ણુ ભગવાનની પૂજા કરવી અને ઘરમાં દીવો પ્રગટાવવો ખૂબ જ લાભદાયી સાબિત થાય છે. આથી ઘરમાં સુખ, સમૃદ્ધિ અને ધનલાભ થાય છે. આર્થિક સમૃદ્ધિ માટે હોળી દહન પછી ઓમ મહાલક્ષ્મ્યૈ નમઃ મંત્રનો એકસો આઠ વાર જપ કરવો ખૂબ જ લાભદાયી સાબિત થાય છે. સુખ, સમૃદ્ધિ અને શાંતિ માટે ઘરમાં શુદ્ધિકરણ કરવું જરૂરી છે. હોળી પછી ઘરમાં ગંગાજળ અથવા ગૌમૂત્ર છાંટીને શુદ્ધિકરણ કરવું જોઈએ, જેથી ઘરમાં રહેલી નકારાત્મક શક્તિઓ દૂર થઈ શકે. સવારે ઘરમાં ગાયનું ઘી અથવા કપૂર વડે દીવો પ્રગટાવવો, જેથી સકારાત્મક ઉર્જા પ્રવેશે અને પરિવાર સુખી સમૃદ્ધ રહે. આગામી નકારાત્મક પરિસ્થિતિઓ ટાળવા માટે દર અઠવાડિયે ઘરમાં ધૂપ દીવો પ્રગટાવવો અને વિશેષ ઉપાય તરીકે ફૂલ ફળ ધરાવીને દેવતાઓની પૂજા કરવી ખૂબ જ શુભ માનવામાં આવે છે. મિત્રો, વિડીયોને તમારા પરિવાર, મિત્રો અને સગા સંબંધીઓ સાથે શેર કરો.
તેમને પણ આ ભયાનક ભૂલોની જાણ કરો, જેથી તેઓ પણ
સાચી પદ્ધતિથી હોળી દહન કરી શકે. આવનારા દિવસોમાં તમારું નસીબ બદલાઈ શકે છે. જો તમને આ વિડિયો ઉપયોગી લાગ્યો હોય તો કોમેન્ટમાં જય બજરંગબલી લખજો અને અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા.